ભઈકા.
આઠો લાગ્યો એટલે.
ની અંદર કરી ગયો જો.
ચોકલેટ તો દે લા.
લખણ ખોટો.
ચોકલેટ.
બહાર નીકળ. અંદર હું તો કાંઈ નહીં તો.
ચોકલેટ દે.
કેટ કે આવડી આ મને આ એક જ ભાવ છે. અરે ગંધારા વેડા નો ગમે હો આપણને.
એમ ન ખાધા આવડા જોજો. ઓહો.
એ કેવું?
તમારે કોઈને ખાવી હે? જય માતાજી, સ્વાગત છે તમારું વાંધાઈનો અમારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. અને કાલ તો કાંઈ વિડીયો નહોતો બની શક્યો બપોર પછી, કેમ કે અત્યારે કામ કરવું પડ્યું અમારે. કાલ બપોર પછી કામ જ નહોતું કર્યું અમે. અત્યારે જો આવડું આ હારવાનું હે, એક ઢગલો તો હારી નાખ્યો, ઉપર હતો નહીં વા નાથીને હાર નાખ્યું હે. અને અત્યારે જો આઈને પાયા આવ્યા હારવા. અને અમારા બેનું બેન જો કામઠા. અને અમારા ભઈકા ભાઈ ક્યાં ગયા હમણાં ગયો હે ભઈકા?
આઠો લાગ્યો એટલે.
ની અંદર કરી ગયો જો.
ચોકલેટ તો દે લા.
લખણ ખોટો.
ચોકલેટ.
બહાર નીકળ. અંદર હું તો કાંઈ નહીં તો.
ચોકલેટ દે ને.
અને આ બે કામઠા માટે જો હું ચોકલેટ લઈને આવ્યો. તારે કઈ ખાવાની ભઈકા? એ
સેમ તો સેમ જ છે લાઈન.
ઊભો થાય નકર નહીં દઉં ચોકલેટ. Dairy milk. ભઈકાને ડેરી મિલ્ક ખાવી, મન નથી ભાવતી. મારા નાને વિરોધ છે ડેરી મિલ્કને. હાલે એક તારી નથી ભાવતી.
કાનો ભાવ?
આ બેનું નહીં. મારી હાટો હું બીજી જ લઈને આવ્યો. આ કઈ કહેવાય? કેટ કે આવડી આ મને આ એક જ ભાવ છે. હા, ડેરી મિલ્ક તું દાટી દીજે કે ગમે એમાં ખાડો કરી.
નહીં ભાવ.
નથી ભાવતી હવે.
તો મને ભાવે છે ને?
અલા અમારો.
મને પેલા ભાવતી તો હવે નથી ભાવતી.
આ જો.
આ કાકા ઓય. ના ના, એ નહીં ખાય, અમે જ ખાઈ નાખી.
એના દાંત આવે.
હા ભાઈ કા તોડી તો દે.
આ અમારે જો સાવ ચીકણી ચીકણી લઈને આવ્યો કાકા.
આમ બતાય, આમ બતાય.
આ જામી નહીં.
કઈ ખારી છે આમ.
હે અરે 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 ભાઈ આમ બતાય.
કઈ ખારી છે.
અલા જામ થઈ ગયા.
સાટી સાટી જ ખાવાની.
ચો.
આપણે સારું પેકિંગ આવ્યું જો.
તે દે જેવો એકાદી બટકું.
હવે નો મળે. અને એ સિલ્વરમાં જુઓ.
આ જો તો.
સિલ્વરમાં એ મારે એવું છે.
ભૂકો.
હાલે ભાઈ કા જાય તો.
ચોકલેટ.
બતાય.
આવી આવી આવી.
એ.
એ હમણાં તારું કતો.
અરે ગંધારા વેડા નો ગમે હો આપણને.
એમ ન ખાધા આવડા જોજો. ઓહો.
એ કેવું?
તમારે કોઈને ખાવી હે?
રાખને જરીક ઉપર તો દેખાય. ખાઈ ગયું, પતાઈ દીધું.
આ ખાવી છે.
બતાય તો.
ફ્રીજમાં હોય મજા આવે.
આ સેલુપિયાનું વિધું હે, તમારે સાટીને ખાઈ જાવ. હા હા હા, હાલ ભઈકા.
મને ખાવી હવે.
હાલે.
My favourite dairy milk.
તું સાઈડ ને.
આ સોટી ગયું દાંતમાં.
એ એટલે કાગળિયામાં હેઠે મૂકી દે.
ડેરી મિલ્ક અહીં ક્યાંય જડવી ન જોઈએ ને, હું ઠોક દઈશ ક્યાંક.
એ એ એ એ એમ નો ને કાંઈ તે કામ ફરકી જગ્યાએ મૂકી દે, પછી સાંટી લેવે. વિડીયો બંધ કરે એટલે.
હા, તાર સાટવી હે? આ ઓલો ક્યાંક સાટવી હે.
હા, વિડીયો બંધ કરી દે પછી ખવાય.
તાર સાટવી હે તો રાખું. ના, માર નથી થઈ જો, આ શેપી નાખ્યું.
બા આવ્યા. બા ભારી જાય, બાન ચોકલેટ ખાવી. બા ચોકલેટ ખાવી હે.
એ કાગરિયો, હું કહું, એ કાગરિયો ક્યાંય ન જડવો જોઈએ, હું તારા દાંત પાડ દઈશ.
હા, my favourite.
એ પણ હાવો.
Favourite નો દીકરો હું કુવામાં નાખીને આવે.
I like this <laughs> chocolate.
I like this નો દીકરો થતો.
What your name?
મારા ને એના વિરોધી છે,
કા નહીં ભાવ.
હોયો જા, હું મારી લઈશ. તું મારી ચોકલેટ વિશે એમ કેમાં.
નથી ભાવતી. અને અમારે આ ભરવાનું છે. હાલો, હવે તમે જોડાઈ રહ્યો.
જલા એમાં તે સોયાબીન નો ભૂકો ઉડાડ્યો, મસાલો
મસ્કરી બહુ કરી તમે, એટલે મેં વિડીયો
હે આમ
ચોપડી દીધો.
અમે મસ્કરી કરી હતી ને, એટલે મેં કીધું વિડીયો બનાવી નાખું.
આ કે આ ચોટલો, આ ચોટલી,
શું કરે ભાઈ કા?
ચોટલો.
ગળે ફોટે.
આ મેં એની મને આવું કામ કરવી, ચોકલેટો ખાવી. અહીંયા જોવો તો, અમે સારું સારું જ ખાવી.
હાલો,
હો, હું ભીંડો
ભીંડાને જ ફૂલ આવ્યા છે.
આજે મંડો ઉતારવા. મોટા ભાઈ એમ કહે કે ભીંડો હવે આ થઈ ગયો હે.
સિંગુ આવી ગયા હે, શાક બનાવવું હોય લઈ જાજો.
આઈન પાસે ભીંડો અને આટલી હવે લારી રહી. હાલે ઉતાવળ રાખો.
લારી મેં ગોઠવી છે, જો મારે હુવાનું છે અહીંયા.
હા, એ જી કરવાનું યાર, તડકો લાગે હે. હાલો, હવે વાં રાખી દો ફોનને અને ચાલુ કરી દેવું કામ. મોટા બા આવીને હને મને ગાયરું દેવા મીણા હે. હવે બોલો ગાયરું. અને અમે હવે ભરવા મળી. હાલો ભાઈ, કા ભાઈ ભરે હો. આ મોટા બા ગાયરું બોલો માં, પછી કેતા ને નાખી દીધું.
આ ગરમ થઈ ગયો થપાડી.
આ કામ આ આના આ કામ માણા છે અમારે.
હા હા.
પણ ફોનમાં હું થવું ગયો છે, એટલે આ કામ નથી કરતા એમ કહું.
કામ ઠીક ને? એ
હા,
તને ખબર?
50-50.
લે.
હાલે, અડધી અડધી ખાવા વાળા અમે બે. જાજા પૈસા નહીં બગાડવાના. હાલ હાલ, ઉતર હેઠો.
જય કોશિયો માર કોશિયો.
હેઠો ઉતર ને.
હમણાં દઈ ગયા એમને.
અને ઘડી કાઢી આ તારો વજન કેટલો?
તમે બે ધરાવશો ને?
શું?
હા.
એ આ લઈ લે, ખપારી દે આખી.
ઉપરથી દે.
આ એક કલાક તો આમ જઈને તો ભરવાના.
આમ ચાલવાનું.
લે.
આ કેમ આ સલાખો આવો છે? શું છે કાંઈ સમજાતું? અગજય હા ચાલ, આને ઉપાડવાનું નથી અટકળ.
હું
લઈ ચલાવ.
ઓલ બચ્ચા છે.
હું ઘા કરી દેવો, તારે ચાલવાનું છે. હું આખો વિયો જાય.
હાલો ત્રણ વાળો, એક બે, હાલો. એટલે ઉભો એ માથા સાઈડ ને આમ.
હે મને કે
એ જ કામ જ નથી કરતો.
એ આમાં વિડીયો દેખાય બેન, તું કામ નથી કરતી નહીં. અત્યારે ભરાઈ જાવો છે સલાખો.
હે, સાચું કે
હા ઉતાવળ રે.
હમણાં વિયો જાય હેઠો.
એ મોટા ભાઈ એવા નો ખવાય. એ મોટા ભાઈ એ ઊભા થઈ.
અરે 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 અરે,
અરે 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 અરે, એવા નો ખવાય. એ આખી જા.
લાઈવ હે કે વિડિયો?
હે
લઈ ચાલો ને સરસ. ચલો મેં
તો હું આમાં પાય પડો. હજી ઢીસણમાં લાવી ભાંગી જાય ઢીસણ.
ઈ બે અમારે કામઢા માણા હે, નકરા કામ નહીં કરે, એટલું ઓલું કરશે બાદ છે નકરા.
હાલે હાલ, આજે નીચે ખરાબ દેવાય, ખરાબ દઈ લાવ્યો ને કાંઈ વાંધો નહીં. તડકાનો હું કાળો પડી ગયો. પાછું અહીંયા કામ કરવું પડશે થોડાક દિવસ. હાલ હાલ, લે લે, હીરો બનમાં ખાવ.
એટલે કાગળ ગયું.
આમાં હું ન એવી રીતે થોડુંક કરું ને તો ભાઈ તો આવીને પડી ગયો.
બસ લે,
બસ લે નહીં, અમને ખબર ને કાકા એ કેવું છે.
ઈ કાકા હેરે જ થયું તું, કાકા એ જ નથી કર્યું એટલે.
અને આ બગલા આખી જા બેન, તું આખી જા. આ બગલા તો જોવો કેટલા આયા.
અરે અરે, એ વિડિયો ઉતાર. અરે અરે,
અરે અરે અરે, તમારે કોઈને ખાવા હોય ને તો લેતા જજો.
આ લે, એ ટોપા એને ખાવાના ન હોય. એ
જોતા હોય.
હા, ઊંધાડિયું સમજીને આ ખાઈ નાખજો ને બગલા. અને એકને લપ થઈ ગઈ, જોઈ રે.
બાજી ગયો, મારું ખાવાનું હતું.
આખી જાય આખી જા. આ લપ કરે જો.
હા ગાઈસ, સબસ્ક્રાઇબ કરી નાખજો, આમાં તમારો વ્લોગ આવી જશે.
એ
અમારા ભાઈને ક્યાંય હક ન થાય હો. લપોરિયા કોને કે?
હા થાય હા થાય.
એ આવ્યા પાછો જો. હાય ફોલોવર્સ, મારા ફોલોવર્સ હતા.
અમારા સબસ્ક્રાઇબર હે પગલા અડધા કાગડા જેવા હે, બાજે હે. બપોર પછી મારે હાથી હાંકવાનું હો. નહીં હા કે ના?
હા,
આપલા ખાણો થામા એમાં મોઢું કરી ગયું હોય તો આબરૂ વહી જાય પછી.
ના, એટલો કટકો હું ડિલીટ કરી દઉં ને.
એ ડિલીટ ડિલીટ નો રહે.
ચલો લેન ભરાઈ ગઈ.
હાય રામ,
હાય અલ્લાહ, એ અલ્લાહ,
અલ્લાહ નહીં, અલ્લાહ જૂતે કે નીચે.
હાય અલ્લાહ, મેરા ચંપલ તૂટ ગયા.
હા એમ મલ્લે મલ્લે, મેં નહીં રહूंगा મલ્લે.
બે ઉભા રે, એ કઈ કામ નથી કરતા.
મલ્લે મલ્લે, નહીં રહूंगा, નહીં રહूंगा.
આ જો કામ થઈ ગયું ભાઈ. હલે હાલ, હા તારી ઉપર તો જય અલ્લાહ ને આમાં ઉડાડી ઘા કરવા પડશે.
ઠીક નું.
જય બજરંગ બલી. હાલ જો,
જય હનુમાન બાપાની. નાખ દે.
જય હનુમાન દાદા. જો દે વ્યૂ ગયું નામ છે હનુમાન દાદા નો એટલો પાવર છે ખબર ભાઈ? કા કાંઈ નહીં,
યસ.
ચોકલેટ
ચોકલેટ ખાઈને આવું થાય.
નો લઈ આવતો હોય તો
હે હરે રામ, હે જગન્નાથ, એમ એવી રીતે આવે ને બોલો.
એ પ્રભુ, એ ક્યાં હુઆ?
હે પ્રભુ, અમે તડકાના હલવાઈ ગયા, અમને કોઈ કાઢવાનો નથી છે, કોઈ દાનવીર હોય તો મોકલજો.
હલવાયા હલવાયા હરખી રીતના.
જાનવી નું કામ કરવા વાળા બોલાવવાનો.
હા કામ કરવા આવતા રહીજો તમ તારે, 500 રૂપિયા દઈ.
મને બહુ જ કામ કરાવે છે. મારે સાહેબની એક વિનંતી છે, મારી ટી શર્ટ જલ્દી જલ્દી પૂરી પાડે.
આને બહુ હાલ આવે. ના ના ભાઈ, પાણી
આ અમારા આડી તરીકે લેવા વાળો આને ડેડકાનો અવતાર આપજો, સપોર્ટ કરજો એટલે હું એને ડેડકો બનાવીશ.
આવી તાવરે
હરીક લેવા દે તારે.
લે ભરાય.
કેટલું હે? હાલ હાલ ઉપર
દૂધ કરતા ખપાડી લાગે. ખપાડી ગરમ લાગે.
આ બીજાને બેનું નાખ ને.
એવું બતાવી ગયો.
તો ઓલો ખલાખો લઈ લે ને આ ઉપાવીએ. હાલે હાલે. હાથમાં મારી લે, ઈજી એટલે હાથમાં નકર અહીંથી દુખી છે. ખોટો ટાઈમ પાસ નહીં કરવાનો, એટલે ઉતાવળ રાખ. ખોટો ટાઈમ નહીં બગાડવાનો. ખલાખો તોડી નાખે બધું. હવે તને એવા એ મોટી ઓલી ખપારી લે, ઉતાવળ રાખ.
પણ નહીં આવતું એમ.
હા, એ નો આવે તો મને ખબર છે કેમ નથી આવતું.
આવડી મોટી ખપાડી ચાલે. ખપાડીમાં હાથો નાખવાનો.
હાલો, હવે પેલા હલાઈ આવી, ભરાઈ ગયું છે. ગરમી સડી દીધી.